જય સિયારામ. વર્ષો પહેલાં ગુરુના આશીર્વાદથી અહીં મેં એક કૂવો ખોદ્યો. હવે તમે પણ તમારા ગુરુ ઉપર વિશ્વાસ રાખો, એકબીજાની મદદ કરો, તમારા ગુરુ ઉપર વિશ્વાસ રાખો અને રામ નામનો જાપ કરો.
જય શ્રી રામ મિત્રો, ધ્યાનથી સાંભળજો, કારણ કે જે ઘટના તમે હવે સાંભળવા જઈ રહ્યા છો એ કોઈ દંતકથા નથી, કોઈ કલ્પના નથી, પરંતુ એક સત્ય ઘટના છે જે આજે પણ મુંબઈના દહિસર વિસ્તારમાં જીવંત પુરાવા સાથે હાજર છે. વાત છે એક હજાર નવસો સાઠના દાયકાની. આજનું ગીચ વસેલું દહિસર તે સમયે વેરાન હતું. ન ઊંચી ઇમારતો, ન વાહનોની ભીડ, ન માનવીય ચહલપહલ. ચારે બાજુ માત્ર દરિયાઈ રેતી, તપતો સૂર્ય અને અફાટ ખારું દરિયો. ગરમ પવન રેતી ઉડાવતો હતો અને વાતાવરણમાં એક અજીબ નિર્જનતા છવાયેલી હતી. આ જ વિસ્તારમાંથી એક સાધુઓની જમાત પસાર થઈ રહી હતી. તેમની સાથે હતા સંત શિરોમણી બજરંગદાસ બાપા, પોતાના ગુરુ સીતારામ બાપુના માર્ગદર્શન હેઠળ. તે સમયે બજરંગદાસ બાપા પોતાની યુવાન અવસ્થામાં હતા. શરીર દ્રઢ હતું, ચાલમાં સ્થિરતા હતી અને ચહેરા પર અદ્ભુત શાંતિ ઝળહળતી હતી. યુવાન વય યુવાન વય હોવા છતાં તેમનું જીવન તપશ્ચર્યા, સંયમ અને અડગ શ્રદ્ધાથી ભરેલું હતું. બપોરનો તાપ અસહ્ય બનતો જઈ રહ્યો હતો. પગ નીચેની રેતી ભઠ્ઠી જેવી તપતી હતી. સાધુઓના ગળા સુકાઈ ગયા હતા, હોઠ ફાટી રહ્યા હતા અને આંખોમાં થાક સાથે ભય પણ દેખાવા લાગ્યો હતો. ચારે બાજુ નજર નાખો તો દરિયો જ દેખાતો હતો, પરંતુ એ દરિયાનું પાણી પીવા લાયક ન હતું. ખારું પાણી તરસ બુઝાવવાને બદલે વધુ તીવ્ર બનાવી રહ્યું હતું. સાધુઓના મનમાં વિજ્ઞાનનો એક જ નિયમ ગુંજતો હતો: દરિયાના કિનારે ખોદેલો ખાડો ખારું જ પાણી આપે. ધીમે ધીમે આશા ડગમગાવા લાગી. કોઈએ કાંઈ કહ્યું નહીં, પરંતુ બધાના મનમાં એક જ પ્રશ્ન હતો: શું આ વેરાન ભૂમિ પર જ યાત્રા પૂર્ણ થવાની છે? આ આખી પરિસ્થિતિમાં પણ એક ચહેરો શાંત હતો. એ ચહેરો હતો બજરંગદાસ બાપાનો. ન ડર, ન ઉતાવળ. તેમણે સૌની હાલત જોઈ, પરંતુ મનમાં કોઈ શંકા ઊભી થઈ નહીં. બાપા માટે આ મુશ્કેલી ન હતી, પરંતુ એક પરીક્ષા હતી. બાપા શાંતિથી પોતાના ગુરુ સીતારામ બાપુ પાસે ગયા. કોઈ લાંબી વાતચીત ન હતી, માત્ર મૌનમાં માથું ઝુકાવ્યું અને ગુરુની આંખોમાંથી મળેલી આજ્ઞા સમજી લીધી. બાપા માટે ગુરુ વચન એટલે ઈશ્વરની ઈચ્છા. ત્યારબાદ બાપા દરિયાની રેતીમાં એક ચોક્કસ જગ્યાએ જઈને ઊભા રહ્યા. આસપાસના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. બાપાના ચહેરા પર શાંત સ્મિત હતું. તેમણે હળવા સ્વરે કહ્યું, ડરો નહીં. જ્યાં સાચી શ્રદ્ધા હોય ત્યાં ગંગા પોતે રસ્તો શોધી લે છે. બાપાએ હાથમાં પાવડો લીધો. દરિયાથી થોડા જ ફૂટ દૂર ખાડો ખોદવો. વિજ્ઞાન માટે આ અશક્ય હતું, પરંતુ બાપા વિજ્ઞાન સામે ઊભા ન હતા. તેઓ ઈશ્વર સામે સંપૂર્ણ શરણાગત હતા.
બાપાએ પૃથ્વી પર પાવડો માર્યો. કોઈ દેખાવ નહીં, કોઈ ઊંચા મંત્રોચ્ચાર નહીં, માત્ર મનોમન પ્રાર્થના અને પૂર્ણ શ્રદ્ધા. અને એક ક્ષણે ધરતીની કૂખમાંથી પાણીની ધાર ફૂટી નીકળી. એ પાણી ખારું ન હતું. તે સ્ફટિક જેવું ચોખ્ખું અને પીવા યોગ્ય હતું. પીતા જ તરસ શાંત થઈ ગઈ. આખું વાતાવરણ જયકારોથી ગુંજી ઉઠ્યું. આ કોઈ દંતકથા નથી. આજે પણ મુંબઈના દહિસર અશોકવન વિસ્તારમાં બાપા સીતારામનો આશ્રમ આવેલો છે અને ત્યાંનો એક કૂવો, જેને લોકો પ્રેમથી ગંગાજી કહે છે, આજે પણ આ ઘટનાનો જીવંત પંથ પુરાવો છે. દરિયાની એટલી નજીક હોવા છતાં આ કૂવાનું પાણી ક્યારેય ખારું થયું નથી. આ વાર્તા આપણને એક જ સંદેશ આપે છે: જ્યારે બધા રસ્તા બંધ લાગશે, જ્યારે વિજ્ઞાન જ્ઞાન પણ જવાબ ના આપે, ત્યારે શ્રદ્ધાનો એક પાવડો મારી જોજો. મારો વાલો ત્યાં પણ ગંગા પ્રગટાવી દેશે. જો તમને આવી રહસ્યમય અને શ્રદ્ધાથી ભરેલી સત્ય ઘટનાઓ ગમતી હોય તો આ વિડિયો જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને રહસ્યની સફર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી વધુ રહસ્યમય વાર્તાઓ સાથે આપણે ફરી મળી શકીએ. ફરી મળીશું નવી રહસ્ય સાથે. જય શ્રી રામ.